નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે બતાવશું કે જે માટીના વાસણ આવે એના ઉપર કલર કેવી રીતે કરવામાં આવે છે, નાના કુલડા ઉપર કલર કેવી રીતે કરવામાં આવે છે અને હાંડી ઉપર કેવી રીતે કલર કામ થાય છે. તો આજના વિડીયોમાં બધું જ બતાવવાનું છું. પહેલાં મારી યુટ્યુબની ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. તો ચાલો આપણે જોઈએ શું બનાવી અત્યારે કરી રહ્યા છો કલર કામ, શેના શેના ઉપર તમે?
અત્યારે અમે આ તમે તપેલી જોઈ શકો છો. આ તપેલીને કલર કામ કર્યું, પછી એના પછી નાના મોટા વાટકા છે, નાની મોટી કુલડીઓ છે અને ભઠ્ઠીમાં પકાવવા માટે પહેલાં આને તડકામાં સૂકી કલર કામ કરી અને પછી પકાવવામાં આવે છે. આ તપેલી તમે જોઈ શકો છો, આની અંદર શાકભાજી અને દહીં જમાવવા માટેનો ઉપયોગ થાય છે.
તો મિત્રો, હવે આપણે જોઈએ કે જે હાંડી ઉપર કલર કામ થાય છે કેવી રીતે કરવામાં આવે છે. તો આ રીતે હાંડી ઉપર કલર કામ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, જે આ વ્હાઈટ હાંડી સુકાયેલી દેખાય છે એના પર આ રીતનું કલર કામ કરવામાં આવે છે. તો બનાવ્યા પછી કેટલા દિવસે સુકાવે છે આ બધું માટીના વાસણ?
આ માટીના વાસણ સુકાતે 10 દિવસ લાગે છે. અઠવાડિયું 10 દિવસ લાગી જાય તે સુકાઈ જાય. એના પછી બહાર કાઢીને એને તડકામાં તપાડવા પડે છે. જે તપી જાય એના પછી એના પર કલર કામ થાય છે. જો કોઈ પેન્ટિંગનું કહે તો એના પર પેન્ટિંગ પણ કરવામાં આવે છે.
અચ્છા, આના પર પેન્ટિંગ પણ કરવામાં આવે છે.
હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો આના પર પેન્ટિંગ પણ કરવામાં આવે છે, જે ઓર્ડર પ્રમાણે હોય છે. અત્યારે જે લાલ રંગ છે એના ઉપર લાલ રંગ લગાડવામાં આવી રહ્યો છે, તે એના પર અત્યારે ઓર્ડર લાલ રંગનો છે કે બધા લાલ રંગના માટલા અને તપેલી પણ આપવાના છે. તો પેન્ટિંગનો ઓર્ડર હોય તો પેન્ટિંગ પણ આના ઉપર કરવામાં આવે છે. તો કઈ કઈ ડિઝાઇન, કયા કલરમાં તમે પેન્ટિંગ કરો છો આના ઉપર?
આના પર લાલ કલર, ગોલ્ડન કલર અને કોઈ પાકો કલર આવે. જો કોઈ એમ કહે કે અમારે પાકા કલરથી પેન્ટિંગ કરજો તો અમે પાકા કલરથી પણ પેન્ટિંગ કરી આપીએ છીએ.
એવું છે એમ ને?
હા.
તો મિત્રો, આ રીતે તેના ઉપર પેન્ટિંગ કરવામાં આવે છે બધી અને આ રીતે તેના ઉપર કલર પણ કામ કરવામાં આવે છે. અને આ રીતે નાના કુલડા છે અને કુલડા ઉપર પણ આ રીતે કલર કરવામાં આવે છે. અને હવે કુલડા કેવી રીતે થપ્પો લગાવવામાં આવે છે એ પણ તમને બતાવી દઉં. તો મિત્રો, આ રીતે તેને જે નાના કુલડા છે ગોઠવવામાં આવે છે, પછી એના ઉપર ઢાંકી દેવામાં આવે છે અને જ્યારે પણ ભઠ્ઠી પકાવવાની હોય ત્યારે તેને ભઠ્ઠીની અંદર પકાવવામાં આ રીતે આવે છે. તો ભઠ્ઠી હું પણ તમને બતાવી દઉં. તો મિત્રો, આ છે ભઠ્ઠી આપણી અને ભઠ્ઠીની અંદર ગોળ ગોળ આવી રીતે જે પણ નાના મોટા માટલા હોય છે મૂકવામાં આવે છે અને પછી પકાવવામાં આવે છે. તો ભઠ્ઠીનો ગોળ રાઉન્ડ તમે અંદર જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે લાકડું સુકાવવામાં આવે છે તડકે. તો તમે જોઈ શકો છો, લીલું લાકડું હોય તો આ રીતે તેને સુકાવવામાં આવે છે અને પછી ભઠ્ઠી પકાવવા માટેના જે પણ લાકડા છે તમે સામે પણ જોઈ શકો છો બધા. તો મિત્રો, આ તો આજનો વીડિયો. તો ચલો આપણે ફરી મળશું નવા વિડીયોમાં. Okay, bye.